સિહોર જીઆઈડીસી નજીક સિહોર ધાંધળી રોડ ઉપર રિક્ષા પલટી મારી જતા મુસાફરોને ઈજાગ્રસ્ત હાલતે Sir T hospital ખાતે ખસેડાયા. BHAVNAGAR શિહોર ખાતે જીઆઈડીસી નજીક શિહોર ધાંધળી રોડ ઉપર એક રિક્ષા પલટી મારી જતા રિક્ષા સવારને મુસાફરોને અકસ્માત નડ્યો હતો, જેમાં બાળકોથી માંડી મોટા વૃદ્ધ સુધી બેઠેલા સૌ કોઈ મુસાફરોને ઈજા પહોંચવા પામી હતી. જેમાં લક્ષ્મીબેન ટપુભાઈ પરમાર, લીલાબેન હરજીભાઈ મકવાણા, રંજનબેન સંજયભાઈ દસાણિયા, વીણાબેન સુરેશભાઈ ગરદારિયા અને કૃષ્ણાબેન સંજયભાઈ ચૌહાણને ઈજાઓ પહોંચતા તાત્કાલિક Sir T hospital ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના બનતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. લોકો દ્વારા ઈજાગ્રસ્તોને હોસ્પિટલ મોકલવામાં મદદ કરાઈ.